નમસ્કાર, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને. તો કેમ છો બધા, મજામાં? અમને ખબર જ છે, આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. તો કેટલો ટાઈમથી આપણે વ્લોગ બનાવ્યા નતા, તો આજે આપણે યાદ આવી ગયું કે થોડોક ટાઈમે મળી ગયો, તે આપણે એક નવો વ્લોગ બનાવી નાખીએ. સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગમાં. તમને ખબર જ હશે કે હમણાં વરસાદ કેટલો ટાઈમથી ચાલુ હતો. તો જે વરસાદે થોડીક આમ આપણે વચમાં ગેપ દીધો હતો, આપણે આ નેદવામાં અને હાથી હાંકવામાં આપણે એટલા બીજી થઈ ગયા હતા કે આપણે આ વ્લોગ બનાવવાનો ખોટો કાંઈ ટાઈમ મળતો નહોતો. એના લીધે આપણે નવા કોઈ વ્લોગ આવતા નહોતા. તો આપણા ચેનલને તમે સબસ્ક્રાઈબ કર્યું ને અમે મૂકી નહોતા શકતા, એના માટે મિત્રો એટલા ટાઈમથી વરસાદ ચાલુ હતો ને તે અત્યાર સુધી આપણે એમ કરતા કે હવે થોડોક વચમાં ગેપ આવી જાય તો આપણે બધું આ નેદ ખોદનું ને હાથીનું કરી લઈ. તો હવે તમે જોઈ શકો છો આ અત્યારે હમણાં થોડાક દિવસથી તડકો એટલો પડે છે અને વરસાદ હાવ બંધ થઈ ગયો છે, રેડું કોઈ આવતું નથી, એટલે હવે ના છૂટકે આપણે ફરજિયાત પાણી ચાલુ કરવું પડ્યું. તો જોઈ લ્યો આ લાઈન પાથરી આવી વાહુદીથી, આ એટલું હજી પાણી પૂગ્યું છે. અને સાથે ને સાથે તમે જોઈ લ્યો અત્યારે આ સનસેટનો ટાઈમ છે તો કેવો મસ્તીનો વ્યૂ પણ થઈ ચૂક્યો છે. તમે જોવો આમ જોઈ શકો છો અત્યારે હમણાં વરસાદ બંધ થયો એને કંઈ બધો જાજો ટાઈમ થયો નથી અને પાણી અત્યારે ઘણું બધું છે. આપણે આપણે ફુવારા બુવારાની કંઈ જરૂર નથી, આપણે છૂટ પાણી મૂકી દીધું છે. પાણીની આપણે કંઈ અત્યારે ઉપાધિ છે નહીં. જોઈ લ્યો કેવું પાણી હાલે આમ એક ધારું. તો મિત્રો તમે જાણો છો કે હવે આ વરસાદ બંધ થયો ને તડકો એટલો પડે કે આપણે નીકળવા જેવું રહ્યું નથી. અને તમને ખબર જ છે એ તડકામાં આ માંડવીનો શું હાલ થાય. અને અત્યારે પછી હવે માંડવી જબરી જબરી થઈ ગઈ એટલે એમાં બીબડાઈ થતા હોય તો આપણે એમાં હવે તાણ આવી જાય ને ખોટે બીબડાઈ થઈ ના શકે, એટલે ફરજિયાતપણે આપણે એમાં પાણી ચાલુ કરવું જ પડે એમ છે, એટલે ચાલુ કરી દીધું. મિત્રો હવે આ ટાઈમ પણ ઘણો થઈ ચૂક્યો છે અને અંધારું થતું જાય છે, તો હવે આપણે અત્યારે આ આપણા વ્લોગમાં વિરામ આપીએ છીએ. અને આવા જ આપણા નવા મજેદાર વ્લોગ જોવા માટે આપણા ચેનલમાં જો કોઈ નવા હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાઈડમાં જ નાનકડું બેલ આઇકન આવે છે એને ટચ કરજો, જેનાથી આપણા જે પણ નવા વ્લોગ આવે એ તમને બધા જ નોટિફિકેશન આવી જાય અને જોવા મળી જાય. તો આપણા વ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Bye bye.